ABP અસ્મિતાના અહેવાલની ફરી એક વખત ધારદાર અસર જોવા મળી છે પંચમહાલમાં. પંચમહાલ જિલ્લામાં ABP અસ્મિતાના અહેવાલની અસર, ગોધરા નગરપાલિકાના બિલ્ડિંગમાં મુકાયા નવા ફાયરના સાધનો. અહેવાલ બાદ પાલિકા પ્રમુખે ગંભીર ભૂલનો સ્વીકાર કર્યો. છેલ્લા બે વર્ષથી ફાયરના સાધનો ધૂળ ખાઈ રહ્યા હતા. ABP અસ્મિતાના અહેવાલ બાદ નવા સાધનો મૂકવામાં આવ્યા છે.
તૈયારીમાં જ તેને દૂર કરવામાં આવ્યા છે અને એની જગ્યા પર નવા બોટલો બી મૂકી દેવામાં આવ્યા છે. સરકારની જે કડકમાં કડક સૂચનાઓ છે એ અમે લોકો પહેલાં પહેલાં અમે ફોલો કરીશું અને પછી જાહેર જનતાને ને જાહેર જે માર્ગોના પરના જે તમામ કોમ્પ્લેક્સો, દવાખાના અને મોલો છે ત્યાં કરાવવાનું પણ ચાલુ છે. અને ફાયરની કોઈપણ સિસ્ટમની કોઈપણ ક્ષતિને ચલાવી લેવામાં આવે નહીં, કડકમાં કડક વલણ કરવામાં આવશે અને એની શરૂઆત અમે અમારી કચેરીથી કરી છે.
ABP અસ્મિતાના અહેવાલ બાદ ગોધરા નગરપાલિકામાં ફાયરના સાધનો નવા મૂકવામાં આવશે. ખાસ કરીને ગોધરા નગરપાલિકા બિલ્ડિંગમાં મૂકવામાં આવેલા ફાયરના સાધનો પાછલા બે વર્ષથી ધૂળ ખાઈ રહ્યા હતા, પરંતુ જે રીતના સમગ્ર અહેવાલ ABP Asmita દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા બાદ પાલિકા સત્તાધીશોને ભૂલનું ભાન થયું અને તાત્કાલિક અસરથી ગોધરા નગરપાલિકા બિલ્ડિંગમાં મૂકવામાં આવેલા તમામ જે ફાયરના સાધનો છે તે બદલવામાં આવે છે, એટલે કે જૂના સાધનો હટાવી નવા સાધનો મૂકવામાં આવ્યા છે. કુલ મળીને કહી શકાય કે ગોધરા નગરપાલિકા ફાયર વિભાગને મહત્ત્વની કામગીરી રાજ્ય સરકાર દ્વારા સોંપવામાં આવી છે. ગોધરા શહેર વિસ્તારમાં જે ફાયર નિયમોનું ભંગ કરે તેવા એકમો સામે કાર્યવાહીની જવાબદારી ગોધરા નગરપાલિકા ફાયર વિભાગને સોંપવામાં આવી છે, પરંતુ ગોધરા નગરપાલિકામાં જ પાછલા બે વર્ષથી ફાયરના સાધનો ધૂળ ખાઈ રહ્યા હતા, એટલે કે ખુદ વાળ ચીપડા કરે તેવી સ્થિતિ ગોધરા નગરપાલિકામાં જોવા મળી હતી. સમગ્ર અહેવાલ પ્રસારિત કર્યા બાદ નગરપાલિકા સત્તાધીશોને ભૂલનું ભાન થયું છે અને હવે તમામ જૂના સાધનો હટાવી નવા ફાયરના સાધનો ગોધરા નગરપાલિકા બિલ્ડિંગમાં મૂકવામાં આવ્યા છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.